નમસ્કાર મિત્રો, આપની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં GSSSB દ્વારા ભરતી અંગેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત વિવિધ 502 જેટલી જગ્યાઓ પર ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. અરજી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જે તમે ઘરે બેઠા કરી શકો છો. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં આજના વિડીયોમાં આપણે કેટલી માહિતી મેળવવાના છીએ તે જોઈએ તો તેમાં નંબર 1, કઈ પોસ્ટમાં કેટલી જગ્યા છે? નંબર 2, શૈક્ષણિક લાયકાત. નંબર 3, ફોર્મ ક્યારે ભરાશે? નંબર 4, અરજી ફી કેટલી રહેશે? નંબર 5, અરજી કઈ રીતે કરવી વગેરેનો વિગતવાર અભ્યાસ કરીશું, જેથી અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. આ ભરતી માટે રસ ધરાવતા તમામ ઉમેદવારો અરજી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને ઘરે બેઠા અરજી કરી શકશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પોસ્ટ અંગેની તમામ વિગતો નોટિફિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો. હવે આપણે કઈ કઈ પોસ્ટ પર ભરતી થશે તે જોઈએ. તેમાં ખેતી મદદનીશ પોસ્ટ પર 436 જગ્યા પર ભરતી થશે. ત્યારબાદ બાગાયત મદદનીશ પોસ્ટ પર 52 જેટલી જગ્યા પર ભરતી થશે. ત્યારબાદ મેનેજર મતલબ કે અતિથિ ગૃહ પર 14 જેટલી જગ્યા પર ભરતી કરવામાં આવશે. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી આ ભરતીમાં અલગ અલગ પદ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે કૃષિ સહાયક પદ માટે ઉમેદવારોને કૃષિ, બાગાયત, કૃષિ એન્જિનિયરિંગ, એગ્રો પ્રોસેસિંગ અથવા કૃષિ સહકાર બેન્કિંગ અને માર્કેટિંગમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. જ્યારે બાગાયત સહાયકના પદ માટે માન્ય કૃષિ બાગાયત યુનિવર્સિટીઓ અથવા પોલિટેકનિકમાંથી બાગાયતમાં ડિપ્લોમા જરૂરી છે. આ ઉપરાંત મેનેજરની જગ્યામાં hotel management, catering technology, hospitality administration, tourism અને હોટલ મેનેજમેન્ટ અથવા બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં ડિપ્લોમા તથા સ્નાતક હોવા જોઈએ. હવે ફોર્મ ક્યારે ભરાશે તે જોઈએ. મિત્રો, આ ભરતીમાં નોંધણી કરવા ઈચ્છુક ઉમેદવારોએ 1 જુલાઈથી 20 જુલાઈની અંદરમાં ફોર્મ ભરવાનું રહેશે. તે પછી ફોર્મ માન્ય ગણાશે નહીં. હવે અરજી ફીની વાત કરીએ તો તેમાં જનરલ ઉમેદવારે રૂપિયા 500 ચૂકવવાના રહેશે અને મહિલા, OBC, EWS, SC, ST, PWD વગેરે ઉમેદવારોએ રૂપિયા 400 ચૂકવવાના રહેશે. હવે આપણે અરજી કઈ રીતે કરવી તે જોઈએ.
1. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી માટે અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં તમારે ojas.gujarat.gov.in પર જવાનું રહેશે. 2. જ્યાં તમને ઓનલાઈન એપ્લિકેશન અથવા એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ GSSSB વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારી સામે અરજી ફોર્મ ખુલી જશે. 3. ત્યારબાદ અરજી ફોર્મમાં આપેલી તમામ વિગતો અને માહિતી ધ્યાનથી વાંચીને દાખલ કરવાની રહેશે. ત્યારબાદ સંપૂર્ણ જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. 4. અપલોડ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. અરજી ફોર્મ ભરતા પહેલાં તમે જે પદ માટે અરજી કરવા રસ ધરાવો છો તે પદ સિલેક્ટ કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, કેવી લાગી અમારી માહિતી કમેન્ટ કરીને જણાવજો. સાથે અમારા વિડીયોને લાઇક કરીને અમારા વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.